નમસ્કાર. આપણે રોજિંદા જીવનમાં કેટલી બધી વસ્તુઓનો ઉપયોગ કરીએ છીએ અને ઘણીવાર તેની પાછળનું વિજ્ઞાન વિચારતા પણ નથી હોતા.
હા, બરાબર. અને આજે આપણે એવા જ કેટલાક પરિચિત પણ ખરેખર રસપ્રદ રસાયણોની દુનિયામાં ઊંડા ઉતરવાના છીએ.
વિષય છે એસિડ, બેઝ અને ક્ષાર. આપણી પાસે ધોરણ 7ના વિજ્ઞાન પાઠ્યપુસ્તક પર આધારિત કેટલીક નોંધો અને સંશોધન છે.
અને આપણો હેતુ છે આ ખ્યાલોને એકદમ સરળ અને કહી શકાય કે મજેદાર રીતે સમજવાનો.
ચાલો તો શરૂ કરીએ. આપણે લીંબુ, આંબલી, મીઠું, ખાંડ, વિનેગર આ બધું તો રોજ વાપરીએ.
હા, અને બધાનો સ્વાદ જુદો જુદો હોય છે, ખરું ને?
બિલકુલ. જેમ કે લીંબુનો રસ કે આંબલી એ ખાટા લાગે.
ખાંડ તો મીઠી હોય, મીઠું ખારું.
અને કારેલું એ તો કડવું લાગે. અને પેલો ખાવાનો સોડા એ તુરો, આ કોષ્ટક 4.1માં આપ્યું છે ને એ રીતે.
બરાબર. આ અલગ અલગ સ્વાદ જ આપણને આ પદાર્થોના ગુણધર્મો વિશે થોડો ખ્યાલ આપે છે.
પણ અહીં એક મોટો સવાલ.
હા.
શું દરેક વસ્તુ ચાખી શકાય?
ના, બિલકુલ નહીં. એ તો બહુ જોખમી હોઈ શકે.
તો પછી જો કોઈ વસ્તુ ચાખી ન શકાય તો એ એસિડ છે કે બેઝ એ કેવી રીતે ખબર પડે?
એ જ તો મુખ્ય વાત છે અને એટલે જ એક ખાસ સાવચેતી યાદ રાખવાની.
કઈ સાવચેતી?
કે કોઈ પણ અજાણી વસ્તુને ક્યારેય ચાખવી નહીં કે સ્પર્શ પણ કરવો નહીં, જ્યાં સુધી કોઈ મોટા કે જાણકાર વ્યક્તિ સાથે ન હોય. સલામતી પહેલા.
એકદમ સાચી વાત. ચાલો તો હવે મુખ્ય મુદ્દા પર આવીએ. એસિડ.
હા, દહીં, લીંબુનો રસ, નારંગીનો રસ, વિનેગર, આ બધામાં શું સામ્યતા છે?
બધા ખાટા લાગે છે.
બરાબર. આ ખટાશનું કારણ છે એમાં રહેલા એસિડ. જે પદાર્થો આવા ખાટા હોય તેમનો રાસાયણિક ગુણધર્મ એસિડિક કહેવાય.
ઓહ, એટલે એસિડ એટલે ખાટું.
હા, અને રસપ્રદ વાત એ છે કે એસિડ શબ્દ લેટિન શબ્દ એસિયર પરથી આવ્યો છે.
અચ્છા, એનો અર્થ શું થાય?
એનો અર્થ જ થાય છે ખટાશ. અને આપણે જે ઉદાહરણો લીધા એ બધા કુદરતી એસિડ છે.
સમજાયું. તો એસિડ ખાટા હોય. હવે વાત કરીએ બેઝની.
હા, ક્યારેય ખાવાનો સોડા એટલે કે બેકિંગ સોડા ચાખ્યો છે?
હા, હમણાં જ વાત કરી. એ તુરો લાગે.
બરાબર. એ ખાટો નથી હોતો પણ તુરો હોય છે. અને જો એનું પાણીમાં દ્રાવણ બનાવીએ ને અને આંગળીઓ વચ્ચે મસળીએ તો સાબુ જેવું ચીકણું લાગે.
હા. અચ્છા, હા, સાબુ પણ ચીકણો હોય છે.
બસ, આ જ બેઝની ઓળખ છે. જે પદાર્થો સ્વાદમાં તુરા હોય અને સ્પર્શમાં સાબુ જેવા ચીકણા હોય તેમને બેઝ કહેવાય.
અને એમની પ્રકૃતિ બેઝિક કહેવાય.
હે ને?
બિલકુલ, એમની પ્રકૃતિ બેઝિક ગણાય.
ઓકે, તો એસિડ ખટ્ટા, બેઝ તુરા અને ચીકણા. પણ પેલી વાત યાદ છે ને, બધું ચાખવાનું નથી?
હા, એ તો બહુ અગત્યનું છે.
તો પછી ચાખ્યા વગર કઈ રીતે નક્કી કરવું કે કોઈ પદાર્થ એસિડિક છે કે બેઝિક?
એના માટે આપણી પાસે છે ખાસ રાસાયણિક જાસૂસ.
જાસૂસ? વાહ, આ તો મજાનું નામ આપ્યું.
હા, વિજ્ઞાનની ભાષામાં તેમને સૂચકો, ઇન્ડિકેટર્સ કહે છે.
સૂચકો, એ શું કરે?
સૂચકો એવા પદાર્થો છે જે એસિડિક કે બેઝિક દ્રાવણના સંપર્કમાં આવે ને એટલે તરત પોતાનો રંગ બદલી નાખે છે.
ઓ, રંગ બદલીને ખબર પાડી દે.
હા, અને મજાની વાત એ છે કે આવા સૂચકો કંઈ લેબોરેટરીમાં જ મળે એવું નથી, આપણી આસપાસ કુદરતમાં પણ હોય છે.
સાચે? કયા કયા?
જેમ કે હળદર, લિટમસ અને જાસૂદના ફૂલની પાંદડીઓ.
લિટમસ, અરે હા, એ નામ તો સાંભળ્યું છે. પેલી કાગળની પટ્ટીઓ આવે છે ને, ભૂરી ને લાલ.
હા, બરાબર, એ જ લિટમસ પેપર. લિટમસ એ સૌથી સામાન્ય વપરાતું કુદરતી સૂચક છે.
એ શેમાંથી બને?
એ લાઇકેન નામની એક ખાસ પ્રકારની વનસ્પતિમાંથી મેળવવામાં આવે છે.
લાઇકેન, ઓકે.
જ્યારે લિટમસને શુદ્ધ પાણીમાં, એટલે કે નિસ્યંદિત પાણીમાં ઓગાળીએ ને, ત્યારે એનો રંગ જાંબુડિયો હોય છે.
જાંબુડિયો?
હા, પણ જાદુ હવે થાય છે. જો એને એસિડિક દ્રાવણમાં નાખીએ તો એ લાલ થઈ જાય છે.
તો? વાહ!
અને બેઝિક દ્રાવણમાં?
અને જો બેઝિક દ્રાવણમાં નાખીએ તો એ ભૂરું, એટલે કે વાદળી બની જાય છે.
અચ્છા, લાલ અને ભૂરું.
હા.
અને એ દ્રાવણ સ્વરૂપે પણ મળે અને કાગળની પટ્ટીઓ, જેને આપણે લાલ અને ભૂરા લિટમસ પેપર કહીએ છીએ, એ સ્વરૂપે પણ મળે.
ઓકે, એટલે પ્રવૃત્તિ 4.1માં કહ્યું છે એમ આપણે જુદા જુદા દ્રાવણો લઈએ, જેમ કે નળનું પાણી, પછી ડિટર્જન્ટનું દ્રાવણ, એરેટેડ પીણા એટલે કે સોડા વોટર,
સાબુનું દ્રાવણ, શેમ્પૂ, મીઠાનું દ્રાવણ, ખાંડનું દ્રાવણ,
વિનેગર, બેકિંગ સોડાનું દ્રાવણ, મિલ્ક ઓફ મેગ્નેશિયાનું દ્રાવણ, વોશિંગ સોડાનું દ્રાવણ, ચૂનાનું નીતર્યું પાણી. આ બધામાં વારાફરતી લાલ અને ભૂરું લિટમસ પેપર ડુબાડીને જોવાનું.
બરાબર. અને કોષ્ટક 4.2માં અવલોકન નોંધવાનું. શું રંગ બદલાયો, કયા પેપરનો રંગ બદલાયો, એના પરથી ખબર પડી જાય કે દ્રાવણ એસિડિક છે કે બેઝિક.
જેમ કે જો ભૂરું લિટમસ લાલ થાય
તો એસિડિક, અને જો લાલ લિટમસ ભૂરું થાય તો?
તો બેઝિક. સિમ્પલ.
સિમ્પલ. હા, પણ આ પરીક્ષણ કરતા એક બીજી વાત પણ ધ્યાનમાં આવે.
શું?
કેટલાક દ્રવણો એવા પણ હોય છે જે લાલ લિટમસનો રંગ પણ ન બદલે અને ભૂરા લિટમસનો રંગ પણ ન બદલે.
અચ્છા, એમને શું કહેવાય?
આવા દ્રાવણોને તટસ્થ, ન્યુટ્રલ કહેવાય છે.
તટસ્થ.
એટલે કે તે એસિડિક પણ નથી અને બેઝિક પણ નથી.
ઓ, જેમ કે?
જેમ કે શુદ્ધ પાણી અથવા ખાંડ કે મીઠાનું દ્રાવણ સામાન્ય રીતે તટસ્થ હોય છે.
સમજાયું. લિટમસની વાત તો બરાબર સમજાઈ ગઈ. હવે બીજું કુદરતી સૂચક, પેલી હળદર, આપણા રસોડાવાળી.
હા, એ જ હળદર. એ પણ એકદમ સરસ સૂચક છે.
એ કેવી રીતે કામ કરે?
આપણે પ્રવૃત્તિ 4.2 કરી શકીએ. થોડી હળદરની પેસ્ટ બનાવવાની, પછી એને કોઈ કાગળ, જેમ કે બ્લોટિંગ પેપર કે ફિલ્ટર પેપર પર લગાવીને સૂકવી દેવાની.
પછી?
પછી એની પાતળી પટ્ટીઓ કાપી લેવાની. આપણી હળદર પટ્ટી તૈયાર.
અરે વાહ, હોમમેડ સૂચક! પછી એનું શું કરવાનું?
હવે આ હળદર પટ્ટી પર ચાલો કહીએ કે સાબુના દ્રાવણનું એક ટીપું મૂકીએ. શું થાય છે જુઓ.
સાબુનું દ્રાવણ. અરે હા, મને યાદ આવ્યું. ક્યારેક સફેદ શર્ટ પર કંઈક ઢોળાયેલું હોય ને, હળદરવાળું.
હા.
અને મમ્મી એના પર સાબુ ઘસે તો એ ડાઘ લાલ કે કથ્થઈ જેવો થઈ જાય છે.
બરાબર પકડ્યું. એવું એટલા માટે થાય કારણ કે સાબુનું દ્રાવણ બેઝિક પ્રકૃતિનું હોય છે.
ઓ, તો હળદર બેઝિક વસ્તુ સાથે લાલ રંગ આપે.
એકદમ સાચું. હળદર બેઝિક દ્રાવણના સંપર્કમાં આવતા લાલ રંગ આપે છે.
તો પછી એસિડ સાથે?
એસિડ સાથે એ પીળો જ રહે, રંગ બદલાતો નથી. એટલે આપણે આ હળદર પટ્ટી પર લીંબુનો રસ, નારંગીનો રસ, વિનેગર, જે એસિડિક છે, લગાવીએ તો કોઈ ફેર ન પડે.
પણ જો milk of magnesia, baking soda, ચૂનાનું નીતર્યું પાણી, જે બધા બેઝિક છે, કોષ્ટક 4.3 મુજબ એ લગાવીએ તો?
તો તરત લાલ રંગ જોવા મળશે.
અને ખાંડ કે મીઠાનું દ્રાવણ, એ તો તટસ્થ હતા.
હા, એટલે એનાથી પણ હળદર પટ્ટી પર કોઈ અસર નહીં થાય.
કેટલું સરસ! રસોડાની વસ્તુઓથી જ વિજ્ઞાનનો પ્રયોગ. અને ત્રીજું કુદરતી સૂચક તમે કહ્યું હતું, જાસૂદનું ફૂલ.
હા, જાસૂદના ફૂલની પાંદડીઓ. પ્રવૃત્તિ 4.3માં બતાવ્યું છે.
એનો ઉપયોગ કેવી રીતે?
થોડી જાસૂદની પાંદડીઓ લેવાની અને એને બીકરમાં મૂકી થોડું ગરમ પાણી ઉમેરવાનું.
ગરમ પાણી.
હા, થોડીવાર એમ જ રહેવા દેવાનું જ્યાં સુધી પાણી રંગીન ન થઈ જાય.
એટલે પાણીમાં પાંદડીઓનો રંગ આવી જાય.
બરાબર. આ રંગીન પાણી આપણું જાસૂદનું સૂચક.
ઓકે. અને એ કેવી રીતે રંગ બદલે છે? લાલ ભૂરું કે પીળું લાલ?
ના, આ વળી જુદી રીતે રંગ બદલે છે.
કઈ રીતે?
જાસૂદના ફૂલનું સૂચક એસિડિક દ્રાવણને ઘેરો ગુલાબી એટલે કે મેજેન્ટા રંગનું બનાવે છે.
મેજેન્ડા.
અને બેઝિક દ્રાવણને?
બેઝિક દ્રાવણને લીલા રંગનું બનાવે છે.
ગુલાબી અને લીલો, વાહ!
હા, એટલે આપણે કોષ્ટક 4.4માં આપેલા પદાર્થો, જેમ કે શેમ્પૂનું મંદ દ્રાવણ, લીંબુનો રસ, સોડા વોટર, સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટનું દ્રાવણ એટલે કે બેકિંગ સોડાનું દ્રાવણ, વિનેગર, ખાંડનું દ્રાવણ, મીઠાનું દ્રાવણ, આ બધામાં જાસૂદના સૂચકના ટીપા નાખીને ચકાસી શકીએ.
એસિડ હશે તો મેજેન્ટા, બેઝ હશે તો લીલો અને તટસ્થ હશે તો?
તો ખાસ રંગ પરિવર્તન નહીં જોવા મળે.
સરસ. પણ અહીં મને પહેલીનો પેલો પ્રશ્ન યાદ આવે છે. કોફીનો રંગ કથ્થાઈ અને સ્વાદ કડવો, તો શું તે બેઝ કહેવાય?
સારો સવાલ છે. આપણે કહ્યું કે બેઝ સ્વાદે તુરા કે કડવા હોય, પણ માત્ર સ્વાદ પરથી નક્કી ન કરી શકાય.
કેમ?
કારણ કે કડવાશ બીજા પદાર્થોમાં પણ હોઈ શકે. કોફી ખરેખર તો થોડી એસિડિક પ્રકૃતિ ધરાવે છે.
ઓહ, એટલે ટેસ્ટ કરવો જ પડે.
બરાબર, પરીક્ષણ વગર અનુમાન ન કરાય. અને બીજી એક વાત, સૂકા પદાર્થ પર સૂચકની અસર થાય. જેમ કે સૂકા બેકિંગ સોડાના પાવડર પર સૂકું લિટમસ પેપર ઘસીએ તો?
કદાચ નહીં.
સામાન્ય રીતે નહીં થાય, કારણ કે પદાર્થને પોતાની એસિડિક કે બેઝિક પ્રકૃતિ બતાવવા માટે પાણીમાં ઓગળવું એટલે કે દ્રાવણ બનવું જરૂરી છે.
અચ્છા, એટલે પાણી જોઈએ જ.
હા, પરીક્ષણ માટે દ્રાવણ જરૂરી છે.
બરાબર સમજાયું. ચાલો, તો હવે આપણે કેટલાક જાણીતા કોમન એસિડ અને બેઝ વિશે વાત કરીએ જે આપણને રોજિંદા જીવનમાં મળે છે.
ચોક્કસ, એનું પણ એક કોષ્ટક છે પાઠ્યપુસ્તકમાં. પહેલા કેટલાક સામાન્ય એસિડ જોઈએ.
હા, કહો.
વિનેગર એટલે કે સરકો. એમાં હોય છે એસિટિક એસિડ. કીડી જ્યારે ચટકો ભરે ને ત્યારે આપણને જે બળતરા થાય છે ને, એ આપણા શરીરમાં ફોર્મિક એસિડ દાખલ કરે છે એટલે.
ઓ, પેલી બળતરા એસિડને લીધે.
હા, પછી નારંગી, લીંબુ જેવા ખાટા ફળો, એમાં સાઇટ્રિક એસિડ હોય છે.
Citric acid.
દહીંમાં લેક્ટિક એસિડ હોય છે.
દહીંમાં લેક્ટિક એસિડ. અને પાલક?
પાલકની ભાજીમાં ઓક્ઝેલિક એસિડ હોય છે. આમળા અને બીજા ખાટા ફળોમાં એસ્કોર્બિક એસિડ હોય છે.
એસ્કોર્બિક એસિડ.
હા.
એ જ વિટામિન સી ને?
બરાબર, એ જ વિટામિન સી. અને છેલ્લે આમલી, દ્રાક્ષ, કાચી કેરી, એ બધામાં ટાર્ટેરિક એસિડ હોય છે.
વાહ, કેટલા બધા કુદરતી એસિડ છે આપણી આસપાસ. Acetic, formic, citric, lactic, oxalic, ascorbic, tartaric.
હા, આ બધા કુદરતી રીતે મળતા એસિડ છે.
તો હવે કેટલાક સામાન્ય બેઝના નામ અને શામાં મળે એ પણ જાણી લઈએ.
ચોક્કસ, એનું પણ કોષ્ટક છે. ચૂનાનું નીતર્યું પાણી જે આપણે બનાવી શકીએ તેમાં કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ હોય છે.
Calcium hydroxide.
કાચ સાફ કરવા માટે જે સ્પ્રે કે પ્રવાહી વપરાય છે એમાં ઘણીવાર અમોનિયમ હાઇડ્રોક્સાઇડ હોય છે.
Ammonium hydroxide.
Okay. આપણે જે નહાવાનો કે કપડાં ધોવાનો સાબુ વાપરીએ છીએ તેમાં સોડિયમ હાઇડ્રોક્સાઇડ અથવા પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ હોય છે.
સોડિયમ હાઇડ્રોક્સાઇડ અને પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ, એટલે સાબુ બેઝિક છે.
હા, અને પેલું એસિડિટી માટે લેવાતું મિલ્ક ઓફ મેગ્નેશિયા, એમાં મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ હોય છે.
Magnesium hydroxide. આ બધા બેઝ થયા: Calcium hydroxide, ammonium hydroxide, sodium potassium hydroxide, magnesium hydroxide.
બરાબર. આ તો થયા રોજિંદા જીવનના એસિડ બેઝ. પણ શાળાઓની પ્રયોગશાળામાં જે પ્રવૃત્તિ 4.4માં પણ ઉલ્લેખ છે, ત્યાં કેટલાક બીજા રસાયણો પણ વપરાય છે.
જેમ કે?
જેમ કે મંદ hydrochloric acid, sulphuric acid, nitric acid, acetic acid. આ થયા એસિડ. અને બેઝમાં sodium hydroxide, ammonium hydroxide, calcium hydroxide.
આ બધા લેબમાં વપરાય.
હા, અને આ રસાયણો સાથે કામ કરતી વખતે ખૂબ જ સાવચેતી રાખવી જરૂરી છે.
સાવચેતી શા માટે? એ વધારે સ્ટ્રોંગ હોય છે?
હા, પ્રયોગશાળાના એસિડ અને બેઝ ક્ષારણકારી હોય છે.
ક્ષારણકારી એટલે?
એટલે કે તે ચામડી પર પડે તો બળતરા કરી શકે છે, દજાડી શકે છે. એટલું જ નહીં, કપડાં, લાકડું કે ધાતુ જેવી વસ્તુઓને પણ નુકસાન પહોંચાડી શકે છે.
બાપરે, તો તો બહુ ધ્યાન રાખવું પડે.
ચોક્કસ, એટલે જ હંમેશા શિક્ષકની દેખરેખ હેઠળ અને યોગ્ય સાધનો, જેમ કે હાથમોજા, એપ્રોન પહેરીને જ એમનો ઉપયોગ કરવો જોઈએ.
અને આ લેબવાળા એસિડ બેઝની પણ પેલા સૂચકો પર અસર ચકાસી શકાય? લિટમસ, હળદર, જાસૂદ, કોષ્ટક 4.5માં પૂછ્યું છે.
હા, બિલકુલ. ત્રણેય સૂચકો પર એમની શું અસર થાય છે એ નોંધી શકાય. એનાથી આપણને એમની એસિડિક કે બેઝિક પ્રબળતાનો પણ થોડો ખ્યાલ આવે.
ઓકે. એસિડની વાત ચાલી રહી છે તો એક બીજો શબ્દ મેં સાંભળ્યો છે, એસિડ વર્ષા.
હા.
હા, એ પણ આ એસિડ બેઝ સાથે જોડાયેલું છે?
હા, ખૂબ જ અગત્યનો મુદ્દો છે, પર્યાવરણને લગતો.
એ શું હોય છે એસિડ વર્ષા?
જુઓ, હવામાં પ્રદૂષણ ફેલાય છે, ખરું ને? કારખાનાના ધુમાડા, વાહનોના ધુમાડા.
હા, એ તો મોટી સમસ્યા છે.
આ ધુમાડામાં carbon dioxide, sulphur dioxide, nitrogen dioxide જેવા વાયુઓ હોય છે. જ્યારે આ વાયુઓનું પ્રમાણ હવામાં વધી જાય ત્યારે તે વાદળમાં રહેલા પાણીના ટીપા સાથે ભળે છે.
એટલે વરસાદના પાણી સાથે?
હા, અને એમની વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થાય છે, જેનાથી કાર્બનિક એસિડ, સલ્ફ્યુરિક એસિડ અને નાઇટ્રિક એસિડ જેવા એસિડ બને છે.
ઓહ, એટલે વરસાદનું પાણી જ એસિડિક બની જાય.
બરાબર.
આ એસિડવાળા વરસાદને જ એસિડ વર્ષા કહે છે.
અને એ નુકસાનકારક હશે, ખરું ને? કારણ કે એસિડ તો ક્ષારણકારી હોય છે.
ખૂબ જ નુકસાનકારક. એસિડ વર્ષા ઇમારતોને, ખાસ કરીને આરસ પહાણ કે ચૂનાના પથ્થરથી બનેલા ઐતિહાસિક સ્મારકોને ધીમે ધીમે ખવાઈ નાખે છે. એમની ચમક જતી રહે છે.
જેમ કે તાજમહેલને અસર થઈ રહી છે એવું સાંભળ્યું છે.
હા, એનું એક ઉદાહરણ છે. એટલું જ નહીં, એસિડ વર્ષા જમીનમાં ભળીને જમીનને એસિડિક બનાવે, પાણીના સ્ત્રોતોમાં ભળીને પાણીને એસિડિક બનાવે.
એનાથી શું થાય?
એનાથી વનસ્પતિઓના વિકાસ પર અસર થાય અને ખાસ કરીને નદી તળાવના પાણીમાં રહેતા જળચર જીવો, જેમ કે માછલીઓ, એમના માટે ખૂબ હાનિકારક છે. ઘણા જીવો મરી પણ જાય છે.
બાપરે, તો તો પ્રદૂષણ ઘટાડવું ખૂબ જરૂરી છે.
એકદમ. એસિડ વર્ષા એ પ્રદૂષણની ગંભીર અસરોનું એક મોટું ઉદાહરણ છે.
ઓકે, ચાલો, આ તો થઈ એસિડ વર્ષાની વાત. હવે આપણે એસિડ અને બેઝને અલગ અલગ સમજ્યા, એમની ઓળખ કેવી રીતે કરવી એ પણ જોયું. પણ પણ જો એસિડ અને બેઝને ભેગા કરીએ તો શું થાય?
પણ શું?
શું તે એકબીજા સાથે લડે, ફાઇટ કરે?
હા, લડે તો નહીં, પણ એમની વચ્ચે એક બહુ જ રસપ્રદ અને અગત્યની રાસાયણિક પ્રક્રિયા થાય છે.
કઈ પ્રક્રિયા?
એ પ્રક્રિયાને કહેવાય છે તટસ્થીકરણ.
ન્યુટ્રલાઇઝેશન. એના નામ પરથી લાગે છે કે એ તટસ્થ કરવા વિશે હશે.
બરાબર સમજ્યા. જ્યારે એસિડ અને બેઝ યોગ્ય પ્રમાણમાં ભેગા થાય છે, ત્યારે એસિડનો એસિડિક ગુણધર્મ અને બેઝનો બેઝિક ગુણધર્મ બંને નાશ પામે છે.
એટલે કે બંને એકબીજાની અસરને ખતમ કરી દે, કેન્સલ આઉટ.
એકદમ સાચું. એસિડ અને બેઝ એકબીજાનું તટસ્થીકરણ કરે છે.
આ કેવી રીતે થતું હશે? કોઈ પ્રયોગ છે આનો?
હા, પ્રવૃત્તિ 4.5માં સમજાવ્યું છે. એના માટે ફિનોલ્ફથેલિન નામના એક બીજા સૂચકનો ઉપયોગ થાય છે.
ફિનોલ્ફથેલિન, એ નવું નામ આવ્યું. એ કેવો સૂચક છે?
ફિનોલ્ફથેલિન એસિડમાં રંગવિહીન રહે છે, પણ જેવું એ બેઝના સંપર્કમાં આવે કે તરત ગુલાબી રંગ આપે છે.
ઓ, એસિડમાં રંગ નહીં, બેઝમાં ગુલાબી.
હા, તો પ્રયોગ આમ કરાય. એક કસનળીમાં થોડો મંદ હાઇડ્રોક્લોરિક એસિડ લઈએ. હવે એમાં બે ત્રણ ટીપા ફિનોલ્ફથેલિન ઉમેરીએ.
તો દ્રાવણ કેવું રહેશે? એસિડ છે એટલે?
રંગવિહીન.
બરાબર, દ્રાવણ રંગવિહીન રહેશે. હવે ડ્રોપરથી ટીપે ટીપે સોડિયમ હાઇડ્રોક્સાઇડ, જે બેઝ છે, એમાં ઉમેરતા જઈએ અને કસનળીને હલાવતા રહીએ.
ધીમે ધીમે ઉમેરવાનું.
હા.
ટીપે ટીપે.
ઉમેરતા જવાનું, હલાવતા જવાનું, જ્યાં સુધી.
જ્યાં સુધી શું?
જ્યાં સુધી દ્રાવણ આછા ગુલાબી રંગનું ન થઈ જાય. જેવું એ ગુલાબી થાય એટલે બેઝ ઉમેરવાનું બંધ કરી દેવાનું.
ગુલાબી થયું એનો મતલબ શું? એનો મતલબ કે કસનળીમાં રહેલા બધા એસિડનું બેઝ વડે તટસ્થીકરણ થઈ ગયું છે. હવે દ્રાવણમાં સહેજ બેઝ વધારે છે, એટલે ફિનોલ્ફથેલિન ગુલાબી રંગ બતાવે છે.
અચ્છા, એટલે એસિડ અને બેઝે એકબીજાને તટસ્થ કરી દીધા.
બરાબર. અને હવે મજા જુઓ. આ ગુલાબી દ્રાવણમાં ફરીથી એસિડનું ફક્ત એક ટીપું નાખો.
તો?
તો ગુલાબી રંગ જતો રહેશે. દ્રાવણ ફરી રંગવિહીન થઈ જશે.
અરે વાહ!
અને હવે ફરીથી બેઝનું એક ટીપું નાખો.
તો પાછો ગુલાબી રંગ આવી જશે.
હા, આ બતાવે છે કે એસિડ અને બેઝ એકબીજાની અસરને નાબૂદ કરે છે. આ જ તટસ્થીકરણ છે.
આ તો જાદુ જેવું લાગે છે.
અને આ પ્રક્રિયામાં બીજું પણ કંઈક થાય છે.
શું?
ઉષ્મા ઉત્પન્ન થાય છે, ગરમી. જો તમે તટસ્થીકરણ થતું હોય ત્યારે કસનળીને બહારથી સ્પર્શ કરો ને, તો એ ગરમ લાગે.
ઓહ, એટલે આ પ્રક્રિયામાં ગરમી પણ છૂટી પડે.
હા, તટસ્થીકરણની પ્રક્રિયા હંમેશા ઉષ્મા ઉત્પન્ન કરે છે, એટલે કે તે ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે.
વાહ! તો તટસ્થીકરણ એટલે એસિડ અને બેઝનું ભેગા મળીને એકબીજાની અસર ખતમ કરવી અને એમાં ગરમી ઉત્પન્ન થવી. પણ પ્રક્રિયા પછી બને શું? એસિડ અને બેઝ ક્યાં ગયા?
સારો સવાલ. એસિડ અને બેઝ એકબીજા સાથે રાસાયણિક પ્રક્રિયા કરીને એક નવો જ પદાર્થ બનાવે છે.
નવો પદાર્થ? કડો?
એ નવા પદાર્થને ક્ષાર કહે છે અને સાથે પાણી H2O પણ બને છે.
ક્ષાર એટલે પેલું મીઠું જે આપણે ખાઈએ છીએ એ?
હા, આપણે જે સામાન્ય મીઠું એટલે કે સોડિયમ ક્લોરાઇડ NaCl ખાઈએ છીએ, એ પણ એક પ્રકારનો ક્ષાર જ છે.
એ કેવી રીતે બને?
એ હાઇડ્રોક્લોરિક એસિડ HCl અને સોડિયમ હાઇડ્રોક્સાઇડ NaOH નામના બેઝ વચ્ચે તટસ્થીકરણ થવાથી બને છે.
ઓ, એટલે એસિડ પ્લસ બેઝ ભેગા થાય તો ક્ષાર પ્લસ પાણી બને.
બરાબર. આ તટસ્થીકરણનું મુખ્ય સમીકરણ છે. Acid plus base is equal to ક્ષાર પ્લસ પાણી અને સાથે ઉષ્મા ઉત્પન્ન થાય.
ઉદાહરણ તરીકે HCl plus NaOH is equal to NaCl plus H2O plus ઉષ્મા.
એકદમ સાચું. એટલે જ પેલો બૂઝોનો પ્રશ્ન છે ને, કે મંદ સલ્ફ્યુરિક એસિડને ચૂનાના નીતર્યા પાણીમાં, જે બેઝ છે, ઉમેરીએ તો મિશ્રણ ગરમ થશે કે ઠંડુ?
હવે ખબર પડી, ગરમ જ થાય, કારણ કે તટસ્થીકરણ ઉષ્મા ઉત્પન્ન કરે છે.
બરાબર. અને એ પણ યાદ રાખજો કે બધા ક્ષાર સ્વાદે ખારા નથી હોતા, કેટલાક અલગ સ્વાદના પણ હોય.
અને એમની પ્રકૃતિ, ક્ષાર એસિડિક, બેઝિક હોય કે તટસ્થ?
એ ત્રણેય પ્રકારના હોઈ શકે.
તે કયા એસિડ અને કયા બેઝ ભેગા થઈને બન્યા છે તેના પર આધાર રાખે છે. પણ એ વધુ ઊંડાણની વાત છે. અત્યારે એટલું જ યાદ રાખીએ કે તટસ્થીકરણથી ક્ષાર અને પાણી બને છે.
આ તટસ્થીકરણ તો ખરેખર બહુ જ રસપ્રદ પ્રક્રિયા છે. શું આપણા રોજિંદા જીવનમાં પણ આવું કંઈક થતું જોવા મળે છે ક્યાંક આસપાસ?
અરે બિલકુલ. તમે વિચારશો તો નવાઈ લાગશે કે તટસ્થીકરણના કેટલા બધા ઉદાહરણો આપણી આસપાસ જ છે.
સાચે? કયા કયા? પહેલું કયું લેશું?
ચલો, શરૂઆત કરીએ આપણા પેટથી. અપચો, ઇનડાઇજેશન.
અપચો? એમાં તટસ્થીકરણ ક્યાં આવ્યું?
આપણા પેટમાં, એટલે કે જઠરમાં, ખોરાક પચાવવા માટે હાઇડ્રોક્લોરિક એસિડ હોય છે.
હા, એ તો ખબર છે.
પણ ક્યારેક ચિંતા, તણાવ, વધુ પડતું ખાવું કે તીખું તળેલું ખાવાથી આ એસિડ વધુ પડતો ઉત્પન્ન થાય છે.
એટલે જ આપણને છાતીમાં બળતરા થાય, ખાટા ઓડકાર આવે, જેને આપણે એસિડિટી કહીએ છીએ.
બરાબર. આ વધારાનો એસિડ અપચો કરે છે. હવે એનાથી રાહત મેળવવા આપણે શું લઈએ?
પેલી એન્ટાસિડની ગોળીઓ કે સિરપ, જેમ કે જેલુસિલ, ડાઇજીન કે પેલું મિલ્ક ઓફ મેગ્નેશિયા.
હા, આ એન્ટાસિડ શું છે ખબર છે? એ વાસ્તવમાં બેઝ હોય છે. જેમ કે મિલ્ક ઓફ મેગ્નેશિયામાં મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ નામનું બેઝ હોય છે.
ઓહ, તો એ પેટમાં જઈને શું કરે?
એ પેટમાંના વધારાના એસિડનું તટસ્થીકરણ કરી નાખે છે, એટલે એસિડની અસર ઓછી થઈ જાય અને આપણને રાહત મળે.
અરે વાહ, એટલે એન્ટાસિડ આ રીતે કામ કરે છે. આ તો ખબર જ નહોતી.
બીજું કોઈ ઉદાહરણ?
બીજું છે કીડીનું કરડવું, એન્ટ બાઇટ.
કીડી કરડ ત્યારે તો બહુ બળતરા થાય છે. હા, કારણ કે જ્યારે કીડી આપણને ચટકો ભરે છે ત્યારે તે આપણી ચામડીમાં ફોર્મિક એસિડ નામનો એસિડ દાખલ કરે છે.
એટલે પેલી બળતરા એસિડને લીધે થાય છે.
બરાબર. હવે એની અસર ઓછી કરવા, એટલે કે તટસ્થીકરણ કરવા શું કરવું જોઈએ?
એસિડની અસર ઓછી કરવા બેઝ લગાવવું પડે.
એકદમ સાચું. એટલે જ તેના પર ભીનો ખાવાનો સોડા, બેકિંગ સોડા, જે સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ છે અને બેઝિક છે, ઘસવામાં આવે છે.
હા, મમ્મી એવું કરે છે ક્યારેક.
અથવા કેલેમાઇન લોશન લગાવી શકાય, એમાં ઝિંક કાર્બોનેટ નામનો બેઝિક પદાર્થ હોય છે. આ બંને બેઝ ફોર્મિક એસિડનું તટસ્થીકરણ કરીને બળતરા ઓછી કરે છે.
સમજાયું. અપચો અને કીડી કરડવું. હજુ કોઈ ઉદાહરણ છે?
હા, ખેતીવાડીમાં પણ છે. જમીનની માવજત, સોઇલ ટ્રીટમેન્ટ.
જમીનમાં એસિડ બેઝ?
હા, ખેડૂતો પાક સારો થાય એ માટે રાસાયણિક ખાતર વાપરે છે, પણ જો એનો વધુ પડતો ઉપયોગ થાય તો જમીન ધીમે ધીમે એસિડિક બની જાય છે.
એનાથી શું નુકસાન?
જો જમીન વધુ પડતી એસિડિક કે વધુ પડતી બેઝિક હોય તો છોડનો વિકાસ બરાબર થતો નથી, એમને પોષક તત્વ મળવામાં તકલીફ પડે.
તો શું કરવું પડે?
જો જમીન વધુ એસિડિક હોય તો એને તટસ્થ કરવા માટે ખેડૂતો તેમાં બેઝિક પદાર્થો ઉમેરે છે, જેમ કે કેલ્શિયમ ઓક્સાઇડ, જેને ક્વિક લાઇમ કે કડી ચૂનો કહે છે, અથવા કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ, જેને સ્લેક્ટ લાઇમ કે ફોડેલો ચૂનો કહે છે.
એટલે એસિડિક જમીનમાં બેઝ નાખવાનો.
હા, અને ઉલટું, જો જમીન વધુ બેઝિક હોય તો?
તો એમાં એસિડ નાખવાનો. પણ એ કેવી રીતે?
સીધો એસિડ નહીં, પણ તેમાં સેન્દ્રિય પદાર્થ એટલે કે કમ્પોસ્ટ ખાતર ઉમેરવામાં આવે છે. આ સેન્દ્રિય પદાર્થનું જ્યારે વિઘટન થાય ત્યારે તે એસિડ મુક્ત કરે છે, જે જમીનની બેઝિકતાનું તટસ્થીકરણ કરે છે.
વાહ! એટલે છોડના સારા વિકાસ માટે પણ જમીનનું તટસ્થીકરણ જરૂરી છે.
બિલકુલ. અને એક છેલ્લું ઉદાહરણ લઈએ, Factory waste.
Factory waste.
કારખાનાનો કચરો.
હા.
ઘણા કારખાનામાંથી જે ગંદુ પાણી કે કચરો બહાર નીકળે છે એમાં ઘણા એસિડિક પદાર્થો હોય છે.
અને એ પાણી નદી નાળામાં જાય.
હા, જો આ એસિડિક કચરાને સીધો જ નદી કે તળાવ જેવા જળાશયોમાં છોડવામાં આવે તો એ પાણીને એસિડિક બનાવી દે.
અને એમાં રહેતી માછલીઓ અને બીજા જીવો?
એમના માટે એ ઘાતક સાબિત થાય. ઘણા જીવો મરી જાય છે.
તો એનું શું સમાધાન?
એનો નિયમ એવો છે કે આવા એસિડિક કચરાને જળાશયોમાં છોડતા પહેલા તેમાં યોગ્ય બેઝિક પદાર્થો ઉમેરીને તેને તટસ્થ કરવો જરૂરી છે, જેથી પાણીના જીવોને નુકસાન ન થાય.
અદ્ભુત! તટસ્થીકરણ તો ખરેખર કેટલું બધું ઉપયોગી છે, પેટના અપચાથી લઈને ખેતરની જમીન અને ફેક્ટરીના કચરા સુધી.
હા, એ ખૂબ જ મહત્વની રાસાયણિક પ્રક્રિયા છે.
ચાલો, તો આપણે આજે જે બધી વાતો કરી એના મુખ્ય મુદ્દા એકવાર ફટાફટ યાદ કરી લઈએ.
ચોક્કસ.
પહેલું, એસિડ સ્વાદે ખાટા હોય છે.
અને બેઝ સ્વાદે તુરા અને સ્પર્શે સાબુ જેવા ચીકણા હોય છે.
બીજું, કોઈ પદાર્થ એસિડ છે કે બેઝ તે જાણવા માટે સૂચકો વપરાય છે.
હા, સૂચકો રંગ બદલીને ઓળખ આપે છે, જેમ કે લિટમસ એસિડમાં લાલ અને બેઝમાં ભૂરું થાય.
હળદર બેઝમાં લાલ બને.
અને જાસૂદનું સૂચક એસિડમાં ઘેરો ગુલાબી મજેન્ટા અને બેઝમાં લીલો રંગ આપે.
ત્રીજું, જે પદાર્થો લિટમસ પર કોઈ અસર ન કરે તે તટસ્થ કહેવાય.
ચોથું, એસિડ અને બેઝ વચ્ચે થતી રાસાયણિક પ્રક્રિયાને તટસ્થીકરણ કહે છે.
આ પ્રક્રિયામાં ક્ષાર અને પાણી બને છે અને હંમેશા ગરમી છૂટી પડે છે.
અને છેલ્લે, આ તટસ્થીકરણ અપચો, કીડી કરડવું, જમીનની સારવાર અને ફેક્ટરીના કચરાના નિકાલ જેવી રોજિંદી બાબતોમાં પણ ખૂબ મહત્વનું છે.
વાહ!
ખૂબ સરસ રીતે આપણે આખું પ્રકરણ સમજ્યા.
ખરેખર, આ એસિડ, બેઝ અને ક્ષારનું મૂળભૂત રસાયણશાસ્ત્ર સમજવું એ માત્ર પરીક્ષા માટે જ નહીં, પણ આપણી આસપાસની દુનિયાને વધુ સારી રીતે સમજવા માટે પણ જરૂરી છે.
હા, રોજિંદા જીવનમાં યોગ્ય નિર્ણયો લેવા, જેમ કે એસિડિટી થાય તો શું લેવું, કે પછી પર્યાવરણ પ્રત્યે વધુ સભાન થવા માટે પણ.
બરાબર. પછી ભલે તે એસિડિટીની ગોળી હોય કે ખેતરની માવજત કે પછી એસિડ વર્ષાની ચિંતા હોય, તેની પાછળનું વિજ્ઞાન જાણવાથી ચોક્કસ ફરક પડે છે.
સાચી વાત છે. આજના આ ઊંડાણપૂર્વકના વિશ્લેષણના અંતે શ્રોતાઓ માટે એક વિચારવા જેવો પ્રશ્ન મૂકીએ.
હા, જરૂર.
આપણે જોયું કે એસિડ અને બેઝ એકબીજાને તટસ્થ કરે છે. શું બીજા કોઈ પ્રકારના રસાયણો પણ આવી રીતે એકબીજાની અસરને નાબૂદ કરી શકતા હશે? અથવા આપણે કુદરતી સૂચકો જોયા, લિટમસ, હળદર, જાસૂદ. શું આપણી આસપાસની વનસ્પતિ સૃષ્ટિમાં બીજા એવા કોઈ છુપાયેલા રાસાયણિક જાસૂસ હોઈ શકે જેનો આપણને હજુ ખ્યાલ નથી?
રસપ્રદ પ્રશ્નો છે, વિચારવા જેવા ખરા.
તો જરા આસપાસ નજર કરજો અને વિચારી જોજો. આશા રાખીએ કે એસિડ, બેઝ અને ક્ષારની આ રસાયણ યાત્રા આપ સૌએ ગમી હશે અને કંઈક નવું જાણવા મળ્યું હશે.
અમારી સાથે જોડાવા બદલ આભાર.
ફરી મળીશું એક નવા વિષય સાથે.
આવજો.